તાપી જિલ્લો આચ્છાદિત જંગલોથી ઘેરાયેલો જિલ્લો છે. હરિયાળા તાપી જિલ્લામાં જંગલી પ્રાણીઓ, પક્ષીઓ સામાન્યતઃ વસવાટ કરે છે. આ વચ્ચે જિલ્લામાં એક અચરજ પમાડે તેવું એક પક્ષી પક્ષી પ્રેમી દંપતીના કેમેરામાં કેદ થયું હતું. આવું પક્ષી સામાન્ય રૂટ જવલ્લે જ જોવા મળતું હોય છે.
હર્યાભર્યા તાપી જિલ્લામાં નવા પક્ષીઓ આવવાની શરૂઆત થઈ ચૂકી હોય તેવું લાગી રહ્યું છે. આ વિસ્તારનું વાતાવરણ અન્ય વિસ્તારોમાંથી આવતા જીવોને અનુકૂળ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે, કારણ એક પક્ષી પ્રેમી કપલના કેમેરામાં સફેદ કલરનું બુલબુલ કંડારાયું હતું, જેને લઈ પક્ષી પ્રેમીઓમાં તેમજ જીવદયા પ્રેમીઓમાં ઉત્સુકતા જાગી છે. વન વિભાગ પણ આ અંગે ગંભીરતા દાખવી રહ્યું છે.
देखिए, सबसे पहले मैं आपको ये बताता हूँ कि अभी थोड़ा टाइम पहले हमने एक बर्ड सेंसस भी इस डिस्ट्रिक्ट में किया और उसमें काफ़ी सारी बर्ड्स हमको यहाँ पर साइटिंग हुई और लोकल जो हैं, जो लोकल वॉलंटियर्स और बाहर के वॉलंटियर्स ने किया। उसमें एक अभी जो साइटिंग रिसेंट है वो एक ल्यूकेस्टिक रेड वेंटेड बुलबुल की है। ये काफ़ी रेयर बर्ड है और जो एक आई U C N, जो International Union for Conservation of Nature है, उसकी रेड लिस्ट में है। रेड लिस्ट मतलब वो बिल्कुल इंडेंजर्ड है। तो ये एक साइटिंग इस ये बर्ड का जो है इस तरफ का रिकॉर्डेड साइटिंग रिकॉर्डेड ये पहली बार है। तो ये अच्छी बात है कि मतलब इसका जो है साइटिंग हुआ है और हमने इसको रिकॉर्ड पर भी मतलब हमारे आया है।
છે. હું ને મારા હસબન્ડ વ્યારાના આજુબાજુના વિસ્તારોમાં બર્ડ ફોટોગ્રાફી ઘણા સમયથી કરીએ છીએ. એવી રીતે એવી જ રીતે અમે દસમી એપ્રિલના રોજ બર્ડ ફોટોગ્રાફી કરતા હતા વ્યારામાં, ત્યારે અમને એક અલગ પ્રકારનું વ્હાઇટ બુલબુલ દેખાયું. પછી અમે થોડીક એની જાણકારી મેળવી અને જાણ્યું કે એ લ્યુચિસ્ટિક રેડ વેન્ટેડ બુલબુલ છે, એટલે કે આખું જે એને એનામાં જે મેલેનિન દ્રવ્ય છે તે ખતમ થઈ ગયું છે અથવા તો ઓછું છે, એટલે એની આખો જે કલર છે તે વ્હાઇટ થઈ ગયો છે. જેમ આપણા મનુષ્યમાં કોઢ થાય છે તે આપણા સ્કિનમાં મેલેનિનની ખામી થઈ જાય છે, એના લીધે વ્હાઇટ થઈ જાય છે, તો એ એ જ રીતે બર્ડ્સમાં પણ એ રીતે હોય છે. તો એનું નામ એટલે લ્યુચિસ્ટિક રેડ વેન્ટેડ બુલબુલ છે. એની ખાસ વિશેષતા એ છે એ ત્રીસથી ચાલીસ હજારમાં એક જોવા મળે છે.
વ્યારામાં રહેતા પક્ષી પ્રેમી કશ્યપ જરીવાલા અને ડોક્ટર નેહા જરીવાલા વ્યારામાં અને એની આસપાસના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી પક્ષી ફોટોગ્રાફી કરે છે. એ રીતે જ દસમી એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે વ્યારામાં ફોટોગ્રાફી કરવા નીકળ્યા હતા. એમાં એમને આ એક અલગ પ્રકારનું બુલબુલ જોવા મળ્યું હતું, જે દેખાવે આખું સફેદ રંગનું હતું. સામાન્ય રીતે બુલબુલનો રંગ ઘેરો બ્રાઉન હોય છે, પરંતુ કુદરતી રંગની ઉણપ ધરાવતી આ બુલબુલનો રંગ સફેદ હતો, જેનું સામાન્ય રીતે નામ છે લ્યુસિસ્ટિક રેડ વેન્ટેડ બુલબુલ. આ જવલ્લે જ જોવા મળતા બુલબુલનો તાપી જિલ્લામાં પહેલો રેકોર્ડ છે, જે ડોક્ટર નેહા અને કશ્યપે એમના કેમેરામાં કંડારિત કર્યો હતો.